arvalli modasa ના નવા બસ મથકમાં ધૂમધકતી ગરમીમાં પંખા બંધ, મુસાફરો હેરાન પરેશાન. modasa ના નવા બસ સ્પોટમાં કાળઝાળ ગરમીમાં પંખા બંધ. arvalli જિલ્લાના મુખ્ય મથક modasa માં લાખોના ખર્ચે બનાવેલ નવા બસ સ્પોટમાં જાણે લાઇટ બિલ વધુ આવતું હોય તેમ મુસાફર જનતાની સુવિધા માટે લગાવેલા પંખા આવી કાળઝાળ ગરમીમાં પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. લાગે છે કે modasa માં બસ સ્પોટનું તંત્ર ઘોર નિંદ્રામાં છે. સાહેબો ઓફિસમાં પંખા નીચે બેસીને આરામ ફરમાવે છે અને બિચારી મુસાફર જનતા ગરમીમાં શેકાય. આ તો ક્યાંનો ન્યાય? modasa બસ ડેપો તંત્ર મુસાફર જનતાની સુવિધા માટે પંખા ચાલુ કરશે કે કેમ, તે એક પ્રશ્ન અત્યારે સતાવી રહ્યો છે. રિપોર્ટર વાલમ બારિયા, માલપુર.
હા, મારું નામ પંડ્યા હરીશભાઈ. આ modasa બસ સ્ટેન્ડ લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચીને બનાવેલું છે, પણ પંખાનું કોઈ હજુ ચાલુ કરતા નથી. અત્યારે અગિયાર વાગ્યા છે, ખૂબ પબ્લિક બધી છે ને એટલે બરોબર પરેશાન થઈ ગઈ છે આ ગરમીના કારણે. છતાં કોઈ પંખા ચાલુ કરતા નથી અહીંયા, અને પંખા અંદર ભરાઈ રાખ્યા છે ખાલી ખોટા એમ. આ રીતે બધી પબ્લિક, હજારો પબ્લિક છે, પરંતુ કોઈ અહીંયા હજુ ગરમીના કારણે ત્રાહિમામ પોકારી રહી છે.
તમે કેટલી વખત જઈને આવ્યા સાહેબને કહેવા માટે?
અમે ત્રણ વખત જઈને કહ્યું, પણ કોઈ ત્યાં સાંભળતું જ નથી.
શું કેવું થાય સાહેબનું?
સાહેબ કહે છે ચાલુ થશે થશે એમ કહે છે, પરંતુ કોઈ હજુ સુધી કોઈ એનું રિઝલ્ટ નથી.
તમે અહીં કેટલા વાગ્યાને બેઠા છો બસ સ્ટેશનમાં?
હવે અહીંયા લગભગ અડધો પોણો કલાક થઈ ગયો.
અત્યારે હાલ કેટલા વાગ્યા?
અત્યારે હાલ અગિયાર વાગ્યા છે.